હિન્દુ યુવા સંગઠન ભારત Una દ્વારા સનાતન સંસ્કૃતિનું જતન કરતું લાલ બાગ કા રાજા ગણેશ મહોત્સવ અયોજન કરવામાં આવ્યું. આજરોજ હિન્દુ યુવા સંગઠનના લાલબાગ કા રાજા કહેવાતા હિન્દુ સનાતન સંસ્કૃતિનું જતન દ્વારા ગણેશ પંડાલમાં એન્ટ્રી થતાં જ ગૌમૂત્રનો છંટકાવ સાથે હિન્દુ યુવા સંગઠન ભારત Una દ્વારા આયોજિત શ્રી લાલબાગ કા રાજા ગણેશ મહોત્સવ નિમિત્તે પ્રભુ શ્રી રામ તથા શ્રી રામ સેના દ્વારા રામેશ્વર મહાદેવ સંપૂર્ણ સ્થાપનાની ઝાંખી, મહાકાલેશ્વર મહાદેવની ઝાંખી, આદિયોગી ઝાંખી તથા ગણેશ પંડાલમાં અવનવી ઝાંખીઓ સ્થાપિત કરાઈ હતી. અને તેમણે આજરોજ ધારાસભ્ય શ્રી કાળુભાઈ રાઠોડ, વિજયભાઈ કે રાઠોડ, રવિભાઈ કે રાઠોડ પરિવાર દ્વારા દર્શનનો લાભ લીધો. સાથે નગરપાલિકા પ્રમુખ શ્રી પરેશભાઈ બાંભણિયા, રાજુભાઈ ડાભીએ પણ દર્શનનો લાભ લીધો અને તેમજ યુવા હિન્દુ સંગઠનના યુવા મિત્રો અને ભાઈઓ દ્વારા મટકી ઉત્સવ, ભજન મંડળીઓ તેમજ અન્નકોટ ચડાવી મહાઆરતી અને હિન્દુ સનાતન સંસ્કૃતિ પ્રમાણે ગણેશ પંડાલમાં દર્શનનો લાભ લીધો હતો અને સમસ્ત સનાતની હિન્દુ સમાજને હાર્દિક નિમંત્રણ પાઠવવામાં આવ્યું હતું. સંવાદદાતા વિજય સોલંકી, diumirror news, Una.
મારું નામ બારિયા મહેશભાઈ રામજીભાઈ, હિન્દુ યુવા સંગઠન girsomanath જિલ્લા ઉપાધ્યક્ષ.
તો તમે જે આ પહેલી વર્ષ ગણપતિની સ્થાપના કરેલી છે તો તેના વિશે શું કહેવા માગશો?
એમ એવું છે કે ઘણા વર્ષો પહેલાં ગણપતિ બેસાડતા લાલબાગ કા રાજા. હવે આ વર્ષે બધા હિન્દુ યુવા સંગઠનના મહાકાલના યુવાનો દ્વારા બધી નક્કી કરવામાં કે આપણે આ વર્ષે ધીમે ધીમે શરૂઆત કરીએ. અને આ વર્ષે શરૂઆત કરવામાં હિન્દુ સાંસ્કૃતિક જે નીતિની નિયમો મુજબ અંદર એન્ટ્રી થતાં જ ગૌમૂત્રથી છંટકાવ કરી અને સુશોભિત કરવામાં આવેલ છે બધું. ને ગણપતિ દાદા છે એને પાછળ મહાકાલની લિંગ મોરો આપેલો છે, સાથે રામેશ્વર મહાદેવ જે સ્થાપના થયેલી છે એને આખી આદિ આપેલી છે. આદિયોગી લાઇટિંગવાળા ગોઠવેલા છે, પ્લસ પાછા મહાકાલેશ્વર ભગવાનનું જે અઘોરનાથ બાપાવાળું રૂપ છે ગોઠવેલ છે. અને ભાવિ ભક્તો ઘણી સંખ્યામાં આવે છે અને રોજને રોજ અવનવા અવનવા કાર્યક્રમોનું અહીંયા હિન્દુ સંસ્કૃતિ સનાતન સંસ્કૃતિ મુજબ આયોજન કરવામાં આવે છે.
હાય, હું છું ક્રુઝિન સિંઘાનિયા. આપની આસપાસના સત્ય સમાચાર જાણવા માટે જોતા રહો Diu Mirror News અને હા, લાઈક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. Thank you.
Panchal અને Diu Mirror ન્યૂઝની ટીમને દિલથી હું ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું, જે gujaratના તમામ સમાચારો સૌ પ્રથમ આપની સમક્ષ રજૂ કરે છે. જય માતાજી.